શહેરના સુભનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી રાણી મેદાન ખાતે દર વર્ષની જમા વર્ષે પણ શાયરે દ્વારા આયોજિત ઓપન બોક્સ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજમાવી આવી નું દીપ પ્રાગટ્ટે કરી મેચની શરૂઆત કરવા ઉદ્ઘાટન પ્રસંગે સાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડીયા ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પૂર્વ કાઉન્સલર પુણ્યામાબેન આયરે પૂર્વ કાઉન્સલર હેમલતાબેન ગોર વોર્ડ નંબર નવના યુવા કાઉન્સલર શ્રીરંગ આયરે જીતુ આયરે શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ વોર્ડ નંબર નવના મહામંત્રી ઉમેશ જોશી સયાજીગંજ વિધાનસભાના કમિટીના ચેરમેન મેહુલ લાખાણી વોર્ડ નંબર નવના પૂર્વ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઓપન બોક્સ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો દીપ પ્રગટ કરી શરૂઆત કરવામાં આવી હતી સૌથી મોટી ટુર્નામેન્ટની રનર્સ ટ્રોફી ચેમ્પિયન ટ્રોફી અને ટી શર્ટનું અનાવરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું મહાનુભાવો દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ ઓગણત્રીસ નવેમ્બર સુધી રોજ સાંજે છ થી દસ કલાક દરમિયાન રમાશે જેમાં વોર્ડ નંબર નવ વિસ્તારની સોસાયટીઓની ત્રણસો પાસઠ જેટલી ટીમોએ ભાગ લીધો છે ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમોને ટી શર્ટ અને ટેનિસ ક્રિકેટની કીટ નિઃશુલ્ક આપવામાં આવી પ્રથમ વિજેતા વિજેતા ટીમને ટીમને દ્વિતીય રૂપિયા ટ્રોફી કરાશે દરેક સોસાયટીમાંથી લોકો ટીમ બનાવીને આ ટુર્નામેન્ટમાં જોડાયા અને પોતાની સોસાયટીનું પ્રતિનિધિત્વ કરે તે હેતુથી આયોજન કરાયું છે જેમાં પુરુષો પોતાની સોસાયટીની ટીમમાં ભાગ લઈ રમશે ઓપન બોક્સ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહાનુભાવોના હસ્તે ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી

આ એક અભૂતપૂર્વ ઘટના અને એનું આયોજન ઓપન બોક્સ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન જે શિરંગભાઈ આયરે રાજેશભાઈ આયરે દ્વારા કરવામાં આવ્યું છે હું એને ખૂબ ખૂબ અભિનંદન શુભકામનાઓ અર્પણ કરું છું ભારતીય જનતા પાર્ટી ના કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે આખા વોર્ડમાંથી ત્રણ હજારથી થી વધુ યુવાનો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાવાના છે આજ સુધી ભારતીય જનતા પાર્ટી વન બૂટ ટેન યુથ આ વિષય લઈને આગળ વધતી હતી આ વખતે પહેલી વાર અહિયાં વન બુટ ફોર્ટી યુથ એટલે કે એક બૂથ ચાલીસ લોકો આખા વોર્ડમાંથી ત્રણ હજારથી થી વધુ લોકો એક જગ્યા પર ક્રિકેટ રમવા માટે ભેગા થઈ રહ્યા છે આ ભૂતપૂર્વ ઘટના માટે બંનેને ખૂબ ખૂબ અભિનંદન શુભકામનાઓ અર્પણ કરું છું તમામ વ્યવસ્થાઓ અહીંયા ગ્રાઉન્ડ ની વ્યવસ્થા ટી શર્ટની વ્યવસ્થા સીલ્ડ ની વ્યવસ્થા ઇનામની વ્યવસ્થા અને એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર જે આ પ્રકારનું આયોજન અહીંયા કર્યું છે લોકોની અંદર ખેલ ભાવના જન્મે નરેન્દ્રભાઈએ હંમેશા એવું કે ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા એટલે યુવાનો ફિટ રહે અને ઇન્ડિયા હિટ રહે આ દિશાની અંદર અને એમને બીજું એક સૂત્ર આપ્યું છે કે જે રમશે એ જ જીતશે તો જે વ્યક્તિ રમવા આવે છે તમામ જીતેલા છે જે ઘરે બેઠા છે એ જ હારેલા છે ક્રિકેટ ટુર્નામેન્ટ નું આયોજન કર્યું છે હું ફરી એકવાર શ્રીરંગભાઈ હરેન રાજેશભાઈ હરે અને એમની ટીમને ને ખૂબ અભિનંદન શુભકામના અર્પણ કરું છું નમસ્કાર મિત્રો સૌથી પહેલા તો વોર્ડ નંબર નવ ના તમામ યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપશું કારણ કે રમશે વોર્ડ નંબર નવ જીતશે વોર્ડ નંબર નવ તો જુઓ છો કે આજે ત્રણ થી પણ વધારે વોર્ડ નંબરના યુવાનોના દરેક યુવાનો આજે રમવા માટે તૈયાર થઈ ગયા છે રજીસ્ટ્રેશન થઈ ગયા છે આજને ઇનોગ્રેશન પણ થઈ ગયું છે કારણ કે યુવાનોની અંદર મોબાઈલમાંથી એમને જ્યારે દૂર કરવા હોય તેમને મેદાન પર લાવવા જોઈએ છેલ્લા પાંચ પાંચ વર્ષથી શ્રીરંગ દ્વારા પોતે ક્રિકેટ રમતા આવ્યા છે અને બધા જ યુવાનોને સાથેની બધા જ યુવાનો છોકરાઓ છે એ રમવા માટે આ આનો મુખ્ય ગોલ એવો છે કે તમે જુઓ છો કે ચોવીસ કલાકમાંથી દીકરાઓ અધા અઢાર એક કલાક રાત્રે પણ મોબાઈલમાં વ્યસ્ત હોય છે પણ જ્યારે ક્રિકેટની મેચ હોય છે છેલ્લા ચાર વર્ષથી અમે જોયું છે કે મોબાઈલ દરમિયાન તમે હમણાં પણ કેમેરો મારીને જોશો ભાગે બે પાંચ છોકરાઓના હાથમાં કદાચ મોબાઈલ હશે ત્રણ ચાર હજાર લોકોમાંથી પણ તો આ એક વસ્તુ છે સાથે સાથે આ વિસ્તારની સંગઠન સાથે સાથે અને આમાં કોઈ પણ જાતની ફી નથી કોઈ નિઃશુલ્ક છે દરેક છોકરાઓ રમશે દરેક છોકરા જીતશે જે હારશે એને પણ અમે ક્રિકેટની કીટ આપવાના છે દરેક છોકરાઓને ટી શર્ટ આપવાના છે અને એના કરતા મને વધારે ચાર ચાર વર્ષ્યા ક્રિકેટ ખેડૂતો કોઈ પણ જાતના કકડાટ વગર હર હંમેશા છોકરાઓ અમને સપોર્ટ કરતા હોય છે આ વિસ્તારના દરેક યુવાનો હર હંમેશા અમારી સાથે સુખમાં પણ રહ્યા છે દુઃખમાં પણ રહ્યા છે પાણીનો પૂર આવી હોય કોરોનાનો સમય આવ્યો હોય કે પછી એમનો નવરાત્રી હોય ગણપતિ હોય હર હંમેશા અમને યાદ કરતા હોય છે અને અમે એમના જોડે રહે છે એટલે આ વોર્ડ નંબર નું અમારું પરિવાર છે એટલે પરિવારનો દીકરો હોય પરિવારની દીકરી હોય પરિવારના યુવાનો હોય પરિવારના વડીલો હોય વડીલોને ફરવા લઈ જવાનું બહેનોને યાત્રાઓ કરાવવાની છોકરીઓને બી ફરવા લઈ જવાનું પિક્ચરો બતાડવાના સાથે સાથે એમને એજ્યુકેશન જોવાનું વિદ્યાર્થીઓનું સન્માન એમનો સુંદરકાંડ ગણપતિ નવરાત્રિ સાથે સાથે સ્પોટ પણ જરૂરી છે તો આ સ્પોટ સાથે પણ ત્રણ હજાર લોકો જોડાયા છે સૌ યુવાનોને આજે અભિનંદન પાઠવું છું અને શ્રીરંગને પણ એની સમગ્ર ટીમ ફક્ત રાજેશ આઈરે કે શ્રીરંગ આયરે નથી ખૂબ મોટી સો જેમની અમારી ટીમ છે કે દર વખતે આવા કાર્યક્રમોની અંદર હોય છે આજે સયાજીગંડ વિધાનસભાના અમારા ધારાસભ્ય શ્રી કેવીરભાઈ રોકડિયાની સાથે એમને આજે ઉદઘાટન કર્યું છે ધર્મેશભાઈ પંચાલ અમારા શિક્ષણ સમિતિના સભ્ય અમારા વિજયભાઈ માસ્તર એવું મેહુલભાઈ લાખાણી અને સમગ્ર ભારતીય અમારા આ વિસ્તારના સૌ અગ્રણીઓ દ્વારા અને ખાસ કરીને યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠું છું આજ રીતના સમગ્ર વડોદરા છે એની અંદર અમે તો સમગ્ર વડોદરામાં પણ કરવા માંગે છે પણ ટીમો એટલી બધી હોય છે દિવસો મર્યાદિત હોય છે જેના માટે વોર્ડ નંબર નવ જ પહોંચી નથી વળતા આ વિસ્તારનો શું અગાઉની મેચોમાં પણ અમે આના પછી આજુબાજુના વોર્ડોને પણ લઈશું એના પછી અમે વડોદરાને પણ હું છું દરેક હું વડના લોકોને જણાવું છું દરેક કોર્પોરેટર હશે સોશિયલ વર્કર હશે તો ફક્ત આપણું કામ નગરસેવક એ નળગટર રસ્તા તો છે જ પણ એની સાથે સાથે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે આપણે એ લોકોને સમાજની સાથે જોડીને એક સંગઠન કરવું હોય તો આવી બી એક રીત હોય છે અને આ દર વખતે અમે કરીએ છીએ દરેક યુવાનોને ખૂબ ખૂબ ફરી એકવાર અભિનંદન આપું છું અને જે જીતશે બસો ઇઠ્યાસી ઓફિશિયલ ટીમ છે અને બાકીની બીજી ટીમો છે ત્રણસો જ્યારે સાડા છ ફૂટ ની ટ્રોફી જીતશે અને મને એવું લાગે જે લોકો પાર્ટિસિપેટ થયા બધા જીતી ગયા છે સૌને અભિનંદન વંદે માત્ર જય સાયનાથ જીતશે વોર્ડ નંબર નવ ઓપન બોક્સ ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ નું નિઃશુલ્ક આ ટુર્નામેન્ટ નું આયોજન કરવામાં આવે છે જે ટુર્નામેન્ટની અંદર ભાગ લેનાર તમામ ટીમોને અહિયાંથી નિઃશુલ્ક અહિયાંથી ક્રિકેટની કીટ આપવામાં આવશે એવી જ રીતે જે ટીશર્ટો છે એ તમામને અહીંયાથી નિઃશુલ્ક આપવામાં આવશે આ ટૂર્નામેન્ટની અંદર કોઈ પણ પ્રકારની ફીઝ લેવામાં નથી આવી અને એવી જ રીતે વોર્ડ નંબર નવની તમામ સોસાયટીઓ આ ટૂર્નામેન્ટની અંદર ભાગ લે તે હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટની અંદર આપ જો કે તમામ જે બોમ્બે સ્ટાઇલ ક્રિકેટની અંદર આ ટૂર્નામેન્ટનું આયોજન કરેલું છે બાઉન્ડ્રીની બહાર ડાયરેક્ટ બોલ જાય તો તે આઉટ કહેવાય છે પણ બાઉન્ડ્રીને જો બોલ વાગે તો સિક્સ કહેવાય તે સાથે જે બોમ્બેની અંદર જે રમાતી જે પ્રથમ રમાવાની જે સ્ટાઇલ શરૂ થઈ હતી કે જે નાના ગ્રાઉન્ડ ની અંદર રમાય મને બે ત્રણ મિત્રોએ પૂછ્યું કે કેમ બોમ્બે સ્ટાઇલ પોતાની વડોદરા ની કેમ નહી કેમ કે વડોદરા એ તો આટલા બધા ખેલાડીઓ આપ્યા છે પણ ત્યારે મને એમને કેવું પડ્યું કે બોમ્બે સ્ટાઇલ એટલે કે આપણાને સચિન અને દ્રવિડ જેવા ખેલાડીઓ પણ જોઈએ છે કે જે ગ્રાઉન્ડ શોટ રમીને લાંબા લાંબા ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી આ ટુર્નામેન્ટ એટલે કે મેચો રમી શકે એટલે કે ગ્રાઉન્ડ શોટ રમવા પણ જરૂરી છે ફોર મેચ ક્યારેય નથી જીતાતી એક એક રન ભેગો થાય ત્યારે મેચ જીતાતી હોય છે અને એ જ રીતે આજે બોમ્બે સ્ટાઇલ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે આવેલા તમામ મીડિયા મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ભાગ લીધેલા તમામ જે ટીમો છે જે સોસાયટીના મેમ્બર્સ છે મારા મિત્રો છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અમારા તમામ વડીલોનો પણ હું આભાર માનું છું આજના દિવસે આ ટુર્નામેન્ટનું જે શુભારંભ છે તે અમારા સહાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને મારા મિત્ર મોટાભાઈ એવા કેવળભાઈ રોકડિયાના હસ્તે આ ટુર્નામેન્ટનું સ્વાગત કરવામાં આવ્યું પૂર્વ કાઉન્સિલર એવા ધર્મેન્દ્રભાઈ પંચાલ સાથે અમારા જે મેહુલભાઈ લાખાણી સાથે મારા પિતા શ્રી રાજેશભાઈ આયરે જેમના માર્ગદર્શન અંદર આ તમામ જે ટુર્નામેન્ટની અંદર નાના મોટા ફેરફાર કરીને નિયમો એડ કરીને તેમના માર્ગદર્શન હેઠળ અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે